No Drugs in Surat City અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ સાઠ ગ્રામ તથા નશાયુક્ત સિરપની બોટલ નંગ એકસો બાવીસ સાથે બે આરોપીઓને ઝડપી પાડતી સલાબતપુરા police team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ નાઓના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા સારું સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner C division Shri Chirag Patel સાહેબ નાઓએ માદક અને કેફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણ કરનારા ઇસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપેલ હતી. જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri B R Rabari તથા second police inspector Shri S A Shah નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઈ શ્રી વીવી ત્રિપાઠી તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસ આધારે આવા કેસો શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના અહેકો ભૂપેન્દ્રભાઈ નાનુભાઈ નંબર આઠસો પંચ્યાસી નાઓને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે રુસ્તમપુરા અકબર સઈદનો ટેકરો શેર અલી બાવાની દરગાહ પાસે ઘર નંબર બે પાંચ હજાર બેમાંથી બે ઈસમોને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ સાઠ ગ્રામ તથા હાલમાં નશો કરવામાં ઉપયોગ થઈ રહેલ સિરપની નાની બોટલ, મોટી બોટલ નંગ એકસો બાવીસ સાથે ઝડપી પાડી તેઓના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમજ અન્ય ત્રણ જેટલા ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.
સરાબ સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર સઈદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી બે પોઈન્ટ છ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત એકસો બાવીસ બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી એકસો બાવીસ નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ જડતીના ત્રણ હજાર ચારસો રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં મેં એમડી ડ્રગ્સ પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહેલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે.